એક નાની એવી સુરત બારીની બાપુ ખાડી, અને એમાં એ દરિયામાં એ નાની એવી ખાડીમાં વાણ હાલતું હતું. એને કહી દીધું એ કે વાવાઝોડું છે, મારું સડ ફાટી જાય, ન લઈ જાઓ. જેસલ જાડેજાએ કીધું ભાઈ મને સામે કાંઠે ઉતારી દે ને. એ કે પણ મારું સડ ફાટી જાય, પવન છે, વાવાઝોડું છે, ન લઈ જાઓ. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યારે એને એક બાજુ લઈ જઈને કીધું કે જેસલ જાડેજાનું નામ સાંભળ્યું છે? એ કે હા બાપુ, એ તો કચ્છનો કાળો નાગ કહેવાય. કે હું શું? અરે બાપુ તમને ના છોડવી પડાય, સમય આવે તેથી ઓળખાણ દેવી પડે યાર.
હા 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 કટારી.
અને જો ઓળખાણ ન આપો તો કેડા આપણે બદલાવા પડે. શું લખે છે મેરામણજી જાડેજા?
હા.
ભારી મેદાની કટારી લાગે તારી કડા કા ફાડ સો ભારી કટારી માય હોવે સંગ્રામ એમ ધારી નિસો રીવ નાળી સાત્ર ભાગા હૈયા હજા ભિયા હજા ભિયા દો ધારી નામ પટી અટી આકરા કી જમદાટી કટી પાર કસડી સાત્ર હૈયા રાખવા ધરમ બંબોળી ધતમાં થકી કંકોળી સી કટી બાર હોળી નામની ભાગ સારી નિસેરી આરમ અસંડી ભીતલી જાણે ઉતરી સી આણી બેર સોપ કડાક.